ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
હે કળવા વેલાની તુંબળી નિત ગંગાજી મોગા.
એ તુંબડા નાના બંધ થો, અત્યારમાં લેખા જોડા છે તે.
ગોઘળામાં ગોળ ખરાઈ રહ્યો છે, આખો ને આખો સાનો ઢેફો માં ઘરાઈ રહ્યો છે.
એ થોડો રોટલો ખાતી હતી, સાંડ રોટલો તે મેં થોડું ખવડાવી રહ્યું. અને હું અત્યારમાં તારી માં મરી જાય, તારો બાપો તારી માં મરી જાય, મારો હોકા બાપ મરી જાય.
તારો બાપ મરી ગયો છે. મારે હા હરી તાણે હું તારો બાપ મરી ગયો છે તે ભજન રાખ્યો છે, તને ખબર નહીં?
અત્યારમાં બસ ઉઠા બરોબર
તને ખબર નહીં તારો બાપ મરી ગયો છે, ભજન રાખ્યો છે, મને બોલાય છે, મારા લઈને જવાની છે.
તમારા ભાના ઘેર રાખો છું બધાય.
તો તને હવાર હવારમાં હારું બોલ કે મારે હા હરી તમે કમ કે ઢીબા તોડી નાખ્યો હમણાં.
કોમ બોમ કોઈ કરવું નહીં, ઉઠા બરોબર.
ના તું કરે છે
બધા ચાલુ કઈ નાખું છો બસ.
ના એ તો તે દાડા તો કી મારે તો ગળે ગાઈસ કી ગળ્યો રે ઈ છે તાલ્યો તો
ગોરે તો માયા તૈયારીમાં છો, મારા મારા શાંતાઈને એવું કોઈ તાણ
જો કહે ઈ બરાબર થાય છે, ઈ બરાબર થાય છે. હું ખાલી એક ભજન ગાય મન લોસો પડ્યો. શરમ વગરની
ઉઠ્યા બરોબર કોઈ કામ કરો છો? મારા ભેંસો દોવાની, પોણા મેલવાનો, સા મેલવાનો, પાછા રોટલા કે પેલવાના અને હમ કોઈ કોમ બોમ કરવું નહીં.
કોધા ના મેલતી
એમનો નકમણા હાલ હમણાં ગોધાના મેલથી તે ગોધામણા મંગળ ઉપરનું બુધ ઉપર હમણાં પરિક્રમા કરી આવશો.
પરિક્રમા કરી આવશો છે.
પણ
પેલા ડોબો પૂછે મરશે, સાર લેવા જવાનું છે.
તે ઉઠ્યા છો ચાર વાગ્યાના, તે મારે એકલા ના જોડીએ જીએ કે દાચડું ફોટી લઈને દો. મારો તો બસ કોમનો પાર જ નહીં.
એટલે બૈરો નું કામ બૈરો કરે, આદમી નું કામ આદમી કરે. અરે હા અરે તો આમ તું હોય
એ એ શું કરે છે?
હોય
એ કોઈ ડુસા ભરે છે?
એ પેલી કૂતરીને કાઢું છું.
કૂતરીના બહેલો મને મને કૂતરીના મહલા મને ગાળો દેશો. નાના
લેટ જે હે ને પેલો થોડો હેઠો વાટે એ પેલો ડોબો પૂછે મરશું.
તમે પોડામ સગડી લીધું કે મારે નહીં નાસ્તો કરવાનો?
સાને સાર રકે બ્યો સા
તમારી લોકઈઓનો પાર નહીં લે. હેડો,
સાર રકે બ્યો સા
લાવો
અને
આ ફોટી લઈ લો,
અલી માથા કર લે કે
લઈ લો. દુબળા નહીં પડી તો હેડો. સગજલા ગોળા છે ને, બબે બબે રોટલા. હેડો, હું જોઈ રહ્યા છો?
હમ
બુઆજી, એ બુઆજી, હવાર પડી ગયો, આમ જાગો તો ખરા. બુઆજી ઊભા તો કે હજી લગન ઊંઘી રહ્યા છો?
અરે ખબર તો છે, રાતે નતા જ્યાં એક થોડું જોવાનું હતું, નતા જ્યાં.
હા,
બેસ, હું છે કે
આપણે પૂછવા આવ્યો છો આ તમને.
અરે હું દુખાયું
દુઃખ મારે કોઈ નહીં, આપણે શું જવાનું?
તો જવાનું સારું. હવે થોડું
શું તારીખ બારીખ જોઈ લો કે આમ જવાનું તો મારે મારે હારી જવું છે. એટલે
સોંપું લે પિયર કે
તમે બુઆજી ભુવા પાણી કરો તો પણ મારે શું પીવો, મારે હારી થાય.
હા ના ના ભૂવા ખરો દારો બગાડવા હેડ્યા આવો તમે. સમજો કે તું મારો છેલો છે, દોણા જોવું છે, વેણ જોવું છે, વધાવો જોવું છે. હા ના, એક પત્તું મેલ્યું છે લ્યા.
એ તો બધા લખી લખીને આલુ પર થઈ રહ્યું કે નંબર આ તારીખો
બાદ બાકી સરવાળો
આમ હરખું જોજે પાછા, શું જવાનું હોય ને તો ખબર પડે.
તારીખ ખાલી છે આજની, છવ્વીસ તારીખ ખાલી છે.
હા, તો તે દાડા લખાવતા હતા પેલા જે ના લખવી પડે.
એ હોને જોવાનું છે એવું હતું.
હા,
હવે સંડાસ થઈ જાય એમાં શું જોવાના? હવે
પણ બુઆજી આપણે તો પાટ જ નાખવો તો કે બીજું કરવું છે કે દોણા જ જોવા છે કોમ?
વાત માતા જેવું તેવું કામ ના કરો, તમે ખબર ના પડો. આમાં સંડાસ જવાનું હોય થઈ ગયું હોય તો એ તો મરસો સો ખાવા પડે ચોમાસાનો.
પણ આપણે તો દોણા તો કદાચ દુઃખ હોય તો આપણે દુઃખ દૂર તો કરવું પડે ને બુઆજી. તમે
દુઃખ આને કહેવાય, સંડાસ જવાનું હનું કહેવાય. લ્યા સંડાસ જવું એ દુઃખ કહેવાય?
જેમ દુઃખ જ કહેવાય, સંડા જવાનું દુઃખ જ કહેવાય, શું કહેવાય?
તારું કોમ કાંઈ આવે શાંતિનો ભાઈ.
હા
તું સારું, તું પાસ થઈ ગયો પરીક્ષામાં, સારા દોણા જોવું તું.
હા હા,
અમુક ટાઈમ વેણ ના હોય તો વેણ કહી દેવાનું.
એ તો આ મારા હાથમાં જ છે બધું.
તારા હાથમાં જ છે બધું, હાથમાં હાથમાં રાખજે અને ભવિષ્યમાં આમ સટ સટ જોઈ લેવાનું.
હા, ઓમ કરી નાખો ને, ઓમ કરીને કોનમાં દોણો ગાળ દો, ખબર જ ના પડે ભાઈ. બુઆજી આપણું કોમ એવું પાછું.
ઓ બાપ, જો આવો,
હા, લેડો મારા હા હરી જતા ઉતાર.
જો જાઓ જાઓ, આવો.
હો, અને જવાન ત્યાં તો ફોન બોન કરજો મને, અચાનક આવી જાય ને ફોન તો ફોન કરજો પાછા.
ફોન કર્યો. હા
હો,
જે નહીં જે નહીં નાખજે પાછો.
હા નહીં ધોઈને જ જવાનું તાને. હા હરી હવે એટલે તૈયાર થઈને જ જાઉં કા.
હા હારો હારો કેવો તો હારી જવાનો બોલો. ના ના માની પહેલી વાર હારી જતો એમ કરે છે નાટક. ભગવાન જણાવે છે એવી હારી જાય છે બલ્યો. આપણે તો કઈ જોયું નહીં હારી જતો. ઓઢાય હા હારી જાય, જવા દો. હા મને થોડું ઊંઘવા દે બાપા. હરે રામ હરે કૃષ્ણ જગન્નાથ હે માં.
તાણા સોમામાં માર તો હેતરમાં પોણી ભરાઈ ગયો છે, હેતર હેતર ત્યાં મારા ભાઈનું છે એટલે વાઢી જો. એ તાણે એને બે બેહો છે ને મારે બે ત્રણ બેહો છે, તે વળી કોક દાળ વળી એને વાઢવા દ્યો. આ વળી આટલું પાથરો કર્યો તો બેહોન નખવા થાય કે તાણે સોમામાં શો વરસાદમાં લેવા જાય સાર લાહે. એ હા હા.
ના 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 ના, બસ ઘેર બેહી રહું છે, ઘેર બેહી રહું છું.
હા, શોખણ ઘેર બેસી જાય છે. હા, ગાતી ના ગાતી કોમ તો કરાવું છું મનો.
અલ્યા હું કહું છું, હું કહું છું, અને તમે વાટી ગયા હતા કીધું સર આ આપણા ઘાસ.
હા, બે દાડોથી હું તો આવ્યો નહીં હમુરદ ખેતરમાં. હું સાથી વાટી ગયો હું?
અલ્યા આઈનો નખો જાય, કોણ વાટી ગયું તારે?
આમાં કોઈ વાઢી ના જ્યો હોય, હવે તું વાઢી દે છે આપણા ખેતરમાં કોણ વાઢે?
અલ્યા બે દાડાથી તો હું આઈ નહીં, આ તમે તો જા છે દાડા હું શું આવી છું?
હા હા, મેલ ને એ તો કોક વળી કોક પાથરો.
ના હાનો મેલવાનું જે વાટી ગયું છે ને એનો તો મારી માતા જો એ માં તે તાર તારું જે થાય એ કર્યો, પણ તે તારા વાટી જવા વાળા તો નખો જાય,
અલ્યા પણ શરમ વગરની આમાં પાથરામાં હું માતાઓ લોબી કરીશ, તારી શરમ નહીં આવતી?
એનું બેટ જાય ને એનું મગરના શીળા પડે મોટા લોબા લોબા,
અલે પણ આમાં પાથરો કોક વાટી ગયો હો, વાટી ગયો લે, આપણા વાટ્યા જ ને એમ
પણ પૂછા વગર હાનો વાટી જાય, હાનો વાટી જાય.
તાણી ખોટો
સોયાના બાપનું સચે વાટી જાય.
એ માતાઓ બાતાઓ વસી ના કરાય રે છે તું.
અને ડોહા તમને હમુરજી ખબર જ પડતી નહીં. તમારો તમારો ભાઈ આ તો વેઠું મેલે તો બધા લઈ જાય, આપણને તો ગોમમાં ના રવાજી.
હા, તાને જ પાડા છે. પણ ઈ શું અત્યારે ત્યાં માતાને વશી કરીને તું ડાયરેક્ટ સીધી મોકલી દીધી
આમાં હેતરમાંની એક ડોકોઈ નહીં વાટવા દો.
શમ?
હેડો ઘેર.
પણ વાઢી તો લે ગેડો
નહીં વાટવું એ જે દાડો આ હેતરનો આ જે વાટી જો ને ન્યાય આવશે ને એ દાડો આ હેતરમાં વાહ નકમ નહીં અવાય. લે હેડો ઘેર, લે હેડો હેડો નકમણો વાટે ભૂલી જશું બાપ.
હતારો જાય તારો. મારી માની છોકરા બે ડોકા ખાલે ઘાસના કોક વાઢી ગયું હોય એમાં તો અમે શિખર માતા.
હેડો લે.
અરે અરે અરે, મારા ઓળિયા રાતે દવાખાને જો પણ દવા જ મજરા આવતી નહીં. બે બાટલા સળાયા પણ કોઈ હરખાઈ જ આવતી નહીં ને. અરે મારા ઓળખ્યા દવા કે કોઈ બાટલા છે કે હું થયું છે ખબર પડે. પેટમાં દુખાય છે ને આખું શરીર કળે છે. અરે કદી મારી જિંદગીમાં આવું થયું નહીં, આ પહેલી વાર આવું થયું.
અલ્યા મેઠાલાલ તો બીમાર પડ્યા છે.
અરે
મેઠાલાલ,
અલે આ ખાટા ભાઈ આવો.
શેમ આ કોબળા ને બધું ઓઢ્યું છે યાર?
અલે હારું કોઈ સમજાતું જ નહીં.
હા, ઊભા તો ઊભા થઈ ગયું, ઊભા તો.
અરે આ શક્તિ યાર. અલે આ પેટમાં ને પેટમાં એવું દુખાય છે ને આખું શરીર મારે તો કળશ. અરે
અલ્યા પણ દવાઓ હારી લ્યો કે દવાખાનો મોટો મોટો હશે ને તાણ
લે રાતી દવાખાને જોતો તે બે બાટલા સળાયા, તે બાટલા શીખા શું સડી ગયા, દવાએ કોઈ મજરા આવતી નહીં. તે તો હું થયું છે રિપોર્ટ કઢાય, રિપોર્ટમાં કોઈ આવતું નહીં.
રિપોર્ટમાં કોઈ નહીં આવતું.
તાત્કાલિક રાતે રાતે રિપોર્ટ કાઢી પેલા ને પૈસા ડબલ લીધા, પણ શું કરે કયો.
તે તાવનો અંજીસર બંજીસર લઈએ કે દુખાવાનો?
અરે દુખાવાનો અંજી જતો બે ખભે આ લીધી તો હશે.
હા,
આ ખભો મારતો આમ અકળાઈ ગયો, શું કરે. અરે તાર ભાભી ને એકલે શામેલ હતો એ તો.
અરે ભાઈ નહીં શા પીવો મેલશું શાલ.
અરે હારું ખાટા ભાઈ, કદી મને આવું થયું નહીં, આ પહેલી વાર આવું થયું મારે.
પણ
બોલ.
હું કહેતો હતો કે તમારા સિવાય ખરું ને, હ એવું હોય તો દોણો બોણો શોખ જોવરાવો કે યાર.
હા કેવો દોણો વળી
હા, અલ્યા કોઈ નળગતનું હોય તો.
નળગતનું એ બધું શું લાવે છે અત્યારના યુગમાં, એકવીમી સદીમાં આપણા કોઈને નળ્યા નહીં, આપણા કોણ નળવાનું છે ભાઈ?
એ વાત સાચી છે અલ્યા ભાઈ,
તાણ આ હારા હારા દવાખાને જઈને કશું નહીં મટ્યું નહીં, જઈને હું મને મટવાનું છે?
એ બધી વાત સાચી છે, પણ આપણો અમજ ધાપ ખાઈ જઈએ છીએ કે આપણે જો ત્યાં દવાખાનો દોડીએ, પણ આર્ય કદાચ પેલું એવું હોય તો સોખવટ થઈ જાય યાર.
હવે હું કેવો મારે તને કે છે
હા,
એવું તો કોણ જોવો છે વળી પાછું? તે મને તો કોઈ એમાં ખબર પડતી નહીં પાછી.
અલ્યા આપણા પેલા ગામમાં પેલા નહીં પેલા વાઘુભાઈ પો
અલ્યા આ વેસાજી ના
પૈસા જ ઓવ
વેસાજી છોકરો એ ના બુઓ બન્યો છે વળી?
ઓવ તમને ખબર જ નહીં?
ના
એ તો યુવાન માતા જબરજસ્ત કામ કરે છે, શું કરે, અને પબ્લિક જેટલી આવે છે બધી તાણ.
એવું હમ
એવું હોય તો હેડો હંગાતી આવો ને આપણે બે જઈએ હોય ઘેર.
પૈસા પૈસા કોઈ લે?
અરે પૈસા નહીં લે, પેલા હેડો તો ખરા યાર.
હા અલે હેડજે ભાઈ હેડજે, વળી એ રીતે મટતું હેડ ને. હું તો અરે ઠંડી વાસી યાર મને.
કોબળું લેવો છે,
અરે આ તાર ભાભી એ નહીં લ્યા.
ઉભા રહો, ઉભા કર, ઉભા રહો. ભાભીને જવા દો કે હવે તમે હોત થવાનું કરો કે યાર.
એ ભગવાન પાછા કે શું જતા રહ્યા પાછા કે મોદા છે.
ઓવે
પેલું આડું કરજે હેડજે.
હારું, એ ઉભા હું તો બધું કરી દઉં છું.
કાટા ભાઈ હાલું મને રવાતું નહીં હાલું, મગજ કોમ નહીં હાલતું.
હા, એ બધું થઈ જા, ચોખવટ બંધ થઈ જા. હા, ઓવે મને તો એવું જ લાગે છે.
હા
ડરજો
દવા કોણ જે મટતું નહીં હવે તમે વાત લાવે છો એ એમ કાઢી નાખી જો.
લ્યો, પટી જાય તાન.
હાય, એનો બેટ જાય. ના ના, મારા હેતર બસ મારું હેતર જ બાળી જશે છે. મારા હેતરમાંની થાલ લઈ જવાની, મારા હેતરમાંની મારા હેતરમાંની થાલ લઈ જશે. પણ એનું તો મારી માતા જે દાડો ન્યાય લાવે ને એ દાડો હેતરમાં પગ મેલવાનો છે. ભલે મારા બીજાના હેતરમાં લાંબી પડે થોડી કરી.
અલી કલ્લો સાર દોજ છે, હવાર હવારમાં હું કા નાટક કરે છે? આ સાતો પીવા જા હવારના પોરમાં.
એ ગયડા, તમને ના ખબર પડે? ના ના, તમને ના ખબર પડે. ધ્યાન રાખવી નહીં કોઈને. આ ધ્યાન રાખી નહીં માતા લોકો લઈ જાય છે ને કોઈ અડે.
બસ આખો દાડો બસ સાર ખાલે કલ્લો વાટી જો છે, મો તો માતાઓ મેલ દીધી સોને.
એ તો નહીં છોડાય, ન્યાય લાયા વગર તો છોડવાનું જ નહીં ને.
આના હું
તાને ખબર હું પડાય ને?
પણ હું સાલી આમ કલ્લો સારમાં તારે શું દેવાનું વશી કરવાના આવે?
એ મફત આવે છે, તે મફત આવે છે સર કલ્લો. તમે તો બોલતા જ ના, બોલ્યા નહીં એક તો વળી
તારા વાદે તારા વાદે ને વાદે બસ એ તારે એ ખાલી કલ્લો કોક બેહની સાર માટે આટલું લઈ ગયું, હું થઈ ગયું તારે?
આપણો કોઈ લેવા દે છે?
બસ ડાયરેક્ટ સીધી માતાઓ વશી કઈ નાખી, દેવ મોકલી દીધો.
તાણે જ ખબર પડે તાણે. એમને તો શું ખબર પડે છે?
ના રોટલો કરજે જ નાસ્તો કરો માર.
થઈ ગયા ઉણા.
આવી વચ્ચે નથી ચાલે ચાલે વચ્ચે નથી.
ખાટા ભાઈ રવાતું નહીં
રાગ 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 રાગ. હા, પરમ બોલો. અલે વાઘભાઈ,
એ બોલો ભાઈ.
આ બાજુ આવજો બહાર.
એ આવો
હા હા હા, બે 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 બે.
ભાઈ, મને શક્કર આવે છે યાર, મને બેહરી
ઓ આયા આયા આયા.
આવો આવો ખાટા ભાઈ, માતાજી.
હા, જય માતાજી વાઘભાઈ.
મેઠા શું થયું ભાઈ? લે પાણી પી.
પાણી પીઓ,
ભાઈ, પોણી ઉતરતું નહીં, પોણી પીવું એટલે એના ડબલું બધું નીકળી જાય છે.
આવો પાણી પીવો છો.
થોડું પીઓ, પાણી પીઓ.
તાવ આવ્યો છે?
અરે તાવ આવ્યો સારું હતું, દવાખાને જો પણ કોઈ કોઈ કશું ફરક જ
હા
એ રહ્યા અઠવાડિયાથી દવાઓ ગળું છે,
પડતો નહીં.
હા
દવાઓ રિપોર્ટ કરે કરીને દવાઓ લાવે છે, બધું કરે છે, પણ એવાનું હોશ થતું નહીં.
હમ હમ
ત્યાં કોઈ વળી નળગત રૂપ હોય તો વળી દોણું જોજો.
જોઈ લી. હેડો
એટલે વાઘુભાઈ તમે શાનું જોતા એ ક્યાં છો?
શા નહીં ભાઈ, હું તો દોઢ વાર થવા આવ્યું.
એવું ખોનગી છો એમ તમે?
બેહો બેહો બે ભલા લાવો બે ચાલો ચાલો પાટ ડાળો
લા.
મને બેહાય નહીં હો
હા હા,
કલાલ, પેટમાં તો એવું આમ ભળામ ભળા થાય છે ને,
બોલો, એ બધું હોશ થઈ જાય.
ભારત પાકિસ્તાન જેવું થાય છે.
હા હા,
થોડો અમને બેસી તમે ખબરો ખબર
ઠંડી બંડી એવી વાય છે ને.
અગરબત્તી લાવજે ભાઈ બે. ભલા અગરબત્તી લાય.
હા હા લાવ,
ભલી અગરબત્તી
એ તો ઘરમાં તો કરી દીધી.
ઘરમાં નહીં ઉપર જો આમ બે ઉતરા.
હા લે લે લે, હું તો એવું તો ભોય બેવું
અને મેર પાટું જણ છીએ કોમ છે એટલે હાલ હમણાં
હોશ કરી જ નાખવાનું ગમે તે થાય, પણ આ તો ઘણા દાડા તકલીફ છે, તે વાંધો નહીં.
અરે જા લઈ લઉં.
અરે બાબુજી, અને કદી મારી જિંદગીમાં આટલું દુઃખ પડી નહીં એવું પહેલી વાર પડી જાવું.
હમ
હા ખરેખર
દવા ભાવ ઘણી કરી.
બાટલા શિખર સળાવ છો જતા રહી એ જ ખબર પડતી નથી.
અગરબત્તી હતી
હા લાય
દોડાલજી સ વેણ સ ગાવાનું ગાવાનું ચાલુ કરો.
આબા જહળો
રેગડી બેગડી ગો.
આબાજો ભુવાજી, આબાજો હો, આબાજો ભુવાજી, આબાજો આબાજો ભુવાજી, આબાજો. તમને આજ આવો આવો પાવડિયો વગાડા ભુવાજી, આબાજો આબાજો ભુવાજી. આજ હાસુ જે હોય કેજો, આબાજો. ખમા
ભાઈ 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 ભાઈ
ખમા.
બધાને ખમા ભાઈ.
હા
હા માં,
ભાઈ મેઠા ભાઈ, ભાઈ ખાટા ભાઈ, બધો બધી બધો બધી
હા
હા ખમા ખમા.
મોકા મિલે કદી કદી.
હા
ભાઈ ભાઈ
જબર આવશે.
બોલો માળી.
ના પૂછો ની માતાની ખમ્મા ખમ્મા. લ્યો વેણ છે ભાઈ, પછી વાત કરું તમારી.
કહું છું
હા, જે હોય હાસુ કહેજો પાછળ.
આઠ કણ છે,
હા
સભાઈ સભાઈ
આઠ કણ.
ભાઈ મેઠા ભાઈ, અઠવાડિયાથી દુઃખ તમારે છે,
હમ
અઠવાડિયાથી મોદા પડ્યા છે મારી.
એટલો દાડાથી જ પડ્યો છું. આમ તો હું
હા, શું
એટલા દાડા ખરા
તો આમ તો ગોળા જેવો હતો, પણ અઠવાડિયાથી જ ઢીલો થઈ ગયો છું,
બોલજો જે હોય.
ગજાડી જેવા થઈ ગયા ને
થઈ ગયા, થઈ ગયા, થઈ ગયા માં, થઈ ગયા.
બકરી જેવો થઈ ગયો હું. તાણ બકરી એ તો સારું એવું
ભાઈ. સીધા રસ્તે હેડશો તો દુઃખ પડે એવું નહીં, બાકી માતાને કોઈ પોક્યું નહીં, પોકવાનું નહીં ભાઈ.
હા, એ વાત સાચી કરી ભાઈ.
ખમા માં ખમા.
પણ હું તો જો ખોટા રસ્તા જઉં છું કે ખોટી લાઈન ઉપર જઉં છું.
ભાઈ કોઈનું ખોટું કરશો તો ખોટું થ, કોઈનું સારું કરશો તો સારું થ.
હા,
હું કેવું છે પાવડિયા
સાચી વાત છે ભાઈ.
હા એ તો વાત સાચી છે, પણ આપણે કોઈનું ખોટું જ નહીં કરવું તો શું થાય? આપણે ખોટું
હમ
ભાઈ?
હા
પકડાતું નહીં, શું થયું છે
તમે કોઈની ચોરી કરો, કોઈનું ખોટું લ્યો
સાચું છે માં, સાચું.
હા
તો ભાઈ મોણસ સોળો પણ માતા ના સોળો.
ના સોળા માં,
હા,
માતાજી? જો એમાં તો કોઈ ચોરી કરવાનું તો મારા સહજ નહીં કે મારે તો ઘણું હશે, મારે હું કોઈનું ખોટું કરવું પડે ચોરી કરવી પડે તાણ.
કોકનું તો કરી જ હકો એમને મારો બુવાજી ના બોલે.
હા
ખમા ખમા
હા હા, ભાઈ ભાઈ બસ.
માં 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 માં
ભાઈ, કોકના ખેતરમાં દાંતેરું ગાલ્યું હોય ને તો એ દાંતેરું કાટ ખાઈ જાય.
હા હા
બાકી હું કહેવા જઉં છું, ઘરમાં ઘરમાં ઝઘડો પે હોય એવો.
ખરું માં.
હા, હાલો.
પકડ દોઢ દોઢ પકડો, દોઢ પકડો ભાઈ.
સ માળી, સ સ માં, સ માં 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 માં.
વેણ છે, વેણ છે. તમારે બતાવો
ઓ ઓ સ સ સ સ
જે હોય દોઢ છે ને,
દોઢ દોઢ
સ સ માળી, સ સ સ સ સ.
ખોટું બોલ્યા તો મર્યા હોય તો
કોણ દોઢ
હા, આસુ આસુ કહી દેજો.
વાત સાચી છે માળી, તારી દયા દયા.
ભાઈ.
હા
એટલે
તમે ચોરી કરી છે, માણસોને બોલાવું છું અને ઘરમાં ઘરમાં ઝઘડો પે હોય એવું છે ભાઈ.
હા
પણ શેમ કોને કર્યું છે? મારા પર કર્યું છે?
કાયદેસર થયું છે ભાઈ તમારો પર.
મેઠાલાલ જે કર્યું હોય કહી દેજો.
એટલે કોને કર્યું છે એમ?
હા, શું બોલી છો?
મેલી વિદ્યા,
હા
હા
મેલી વિદ્યા થઈ છે બધી બધી વાતો બધી. હું આ તો બધું ચોર્યાસી નું ખાતું છે ભાઈ.
સાચું. હા,
હા
હા પકડો ભાઈ, બસો કણ ગણ લ્યો.
હા બસો કણ તો શાણ ગણાય રહે,
કમ્પ્લીટ છે, લાવો કમ્પ્લીટ છે, તમે
એ તો
સ
ગણે
એ તો એક
સ
કોઈ એવું નહીં.
હાથમાં લઈને ખબર પડી જાય.
સ સ માળી, સ સ સ માળી,
અમાર બુઆજીને હાથમાં લઈને આમ કરી આમ કરી હાથમાં લઈને કહી દે.
તારો પારખો ના લે મારી.
બોલા બોલાવો છે ભાઈ,
પણ કોને કર્યું છે તો કયો મને?
હું નહીં કહું
પછી તો અમને શું ખબર પડે માતાજી, તમે કોને કયો છો કે કોણ છે
ભાઈ.
બોલ માં.
બુવાજી?
ખાટા ભાઈ
હા બોલ માળી, બોલ બોલ બોલ, જે હોય સો કરી દે.
બોલાતા હો ઘરમાં ઘરમાં જગ એ એ ભાઈ
પણ કોને બોલાવીએ?
હા
બોલી લાવો,
કડવાને બોલાતા હો.
બોલાઈ લાવ.
પણ એને તો હું બોલાવે છે, મને દુઃખ થયું છે ને
એ તો આવશે ને સોખવટ થશે ભાઈ. હોય તો સોખવટ ભરી વાત હોય તો કોઈનું કોઈ નહીં ભાઈ. હવની માતા છે ભાઈ, તારી નહીં ઓની નહીં
હા
હા હા માં
હવની.
હા, કોઈની હગી થાય જ નહીં.
માં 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 માં.
હા ભાઈ
એટલે કળવાઈ કરી છે મારા પર.
એ બધું પછી એ વાર્તા હોય કણ વેણ મેલ્યો હોય કણ વધાવા દોઢ આવશે પછી વાત છે.
એ બોલાઈ લાવો પછી તો કે
પેલા પેલા બોલાવા તો જો કન લાવવા તો દ્યો.
હો પડજો
જે હોય માતા ચોખ્ખું કે હે યાર, અને એવું હોય તો હું જઈને બોલી આવું.
હા
જો જો તમે હજુ મને હેડાતું નહીં, તમે જતા હો.
હા હેડો બોલી આવ. હા હા તમે હવે બે હમ બોલી આવો.
કહેજો કે મેઠો ભાઈને આ રીતે છો ના આવું તો મારું નોમ લેજો.
હા હા
એ તો આવશે મારા ભાઈને, મારા જો દુશ્મની કરી છે.
એ તો હું હાલ જ જઉં છું, હેડો બોલાવો.
ભાઈ ચોખવટ ભરી વાત થા હોય.
હા હા,
બુવાજી મારા ભાઈને હું કે તમે બોલાયા કહું છું.
ભાઈને બોલાયો છે ભાઈ.
એ તો આવશે એટલે ખબર પડશે.
બે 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 ચિકન બે.
એટલે કરો ભૈયા આવો ભાભી આવો.
આવો મહેમાનો આવો ભાઈ.
અરે મને તો પેટમાં તમને કીધું નહીં, બે ત્રણ દાડાથી દુખાય છે.
ભુવાજીને બોલે તો દવા લઈએ ના.
અરે દવા લીધી પણ આ વળી પાછા આ કાંટા ભાઈ કે હટજો બતાવી તારું કોક કી છે બુવાજી તો આ.
એ કડવા ભાઈ, ખાટા ભાઈ
ખરું માં, ખરું માડી માડી માં માં માં
બોલો મારે
બોલાયા ભાઈ, મને માફ કરજો
ખરું માં, હાચું.
કોમ હોય તો બોલાવાય પડે કે.
હા
હા
ભાઈ. હાથ ગણનો વધાવો થાય, આઠ ના કરતા ભાઈ.
હાચું માં.
સ હાથનો
કીધું ડોહા પેલું કહેજો કે સુલો મગ મેલીને આવે છે કે માતાજી કે બળી ના જાય,
હાથ કરનો વધાવો. તું મગની બગની છો પથારી ગોળ હોય કને તો પેલા ભાઈનું દુઃખ પેઠું છે ઘરમાં, તું વળી હાકા શાંતિ તો હો બળી જતા.
ભાઈ કંકા બંકા કરશો નહીં
કોઈ લડશો નહીં.
પેલા મગ બળી જાય તો લોસા.
અલ્યા
એટલે પણ હા કાકો આખો
ભાઈ. ઓય આયા છો મગનો સુલો લોહી જ
હા, ઓય ઓય લઈને બોલે ને ચો બંધ.
હાચું માડી,
તને તો બસ વગર શાંતિ રાખ કેમ.
ભાઈ. ગણવા ભાઈ,
હા બોલો
ભાઈ તખી ભાઈ, હું નામ છે ભાઈ?
બોલો ચોખી
હું તો સંપા, માતાજી સંપા.
પંપા ભાભી
મેલો
સંપા પોખડીએ. હું તો માતા મજાક કરતા માતા.
હા,
ભાઈ તમારા ક્ષેત્રમાંથી કોઈ સાર લઈ ગયેલું ખરું ભાઈ? કરવા ભાઈ તમને કહું છું,
હા, શું બોલજો?
હોવા મારે હેતરમાં જાય તો બે ત્રણ દાડા થયા, મારે હેતરમાં સારે લઈ ગયું.
હા,
એનો એનો તો મામા એનો તો બે ટકા જ નાખવાનું છે, એનો નખો જ જાય.
તમારા કર તમારા
મારો તો
તો બંધ થા કલી બંધ.
કોઈ બોલશો નહીં.
તમારા કોઈ કરવાની જરૂર નહીં, બધું મારા કરવાનું.
હા
આમ તમે કરો ખરું ભુવાજી,
અને માતાને કોઈ હુંપેલું
એ મારા હેતર મણી છાલ લઈ ગયો છે, મને શમ કોઈ નહીં છુવાય કે એનો તો છોડી મેલી છે ને એનો તો નખો જ હ.
ભાઈ? ઘર ફૂટે ઘર જીશું
હાચું માડી, હાચું માડી.
હા, ઘર સાચી વાત છે.
ભાઈ.
એનો બેટ જાય. નાના મારું હેતર મળી તો
પણ બંધ કર. પણ ભુવોજી બેઠા છે સોખોટ કર શાંતિરાજ.
તમે ચિંતા કરશો નહીં, ઓનો નિકાલ આવશે ભાઈ. ઘરનો ઘરનો છે ભાઈ, સોળી
બુવાજી
હા
કરનારો
મારે મને મટે એવું કરો અને હું સહી કયો મને સોખવટ કરો.
ભાઈ, ઓનો ઓર પડે એવો નહીં.
હા
ત્યાં સુધી કડવાજી ને કડવાજીની ઘેરથી ભાઈ તમને માફ ના કર અને ભાઈ ખોરો નાખીને પજે ના લાગ.
હા
તમે એવાના ક્ષેત્રમાંથી સાલ લઈ આવ્યા છો ને એવા માતાનું હુંપ્યું છે ભાઈ.
હા,
હા
પણ ભુવાજી હારું, હું તો આને મારા તો ભાઈ, મારા ભાઈને તો કોઈ કદી કોઈ લડાઈ બળાઈ ઝઘડો બગડો કદી કોઈ નહીં. હું કહું એના ઉપર માથા મેલું?
ભાઈ
આ મારા ખેતરમાંથી બે ત્રણ દાડા પહેલા સાર કોક વાઢી ગયું હતું, તે આ મને ઘરની માતા ઉઠાડી છે.
એ તાન સોટી પડી.
ભાઈ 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 આ નાખું
હા, શબ્દ બોલે ને સોટી પડા તો.
અલે આવું કરાય છે
પણ એ શું મારા ખેતરમાં સાર વાટવા આવ્યો છે?
આટલી સારી?
અલ્યા કડવા ભાઈ, વાઢવા તો જો ને હો, હારું તે દાડ હું આવ્યો તો બે ત્રણ દાડા પહેલા, મારા પેલું હેતર ભરાઈ ગયો છે વરસાદનો, તે તમારીથી વાટી ગયો તો હું તો પુરઠું પુરઠું સાર વાટી ગયો છું હું.
હા હા હા, અલ્યા બધું આ તો અટકણ પૈસે પંચોતેર થઈ ગયા.
ભાઈ, ઘરમાં ઘરમાં માતા મેલી એવું
એટલે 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 મને માતા મિલી છે, ઓને મિલી છે.
હા, ઘરની માતા ઘરમાં સોટી.
ભાઈ, એ તો હવે પૂછી લ્યો બધી સોખવટ
હા
મેલી છે યાર, આ ઓને ઉઠાડી છે.
પણ નહીં ભાઈ.
હા ભાભી, મા સાર માટે તમે મારા પર આટલો બધો,
પણ મેઠાભાઈ મને શું ખબર હતી કીધું,
મને હા હરી હમણાં એક ધોલ હમણાં ઊંઝી કઈ નાખું છું. હું કહું છું લે કે પૂછા આશા વગર એમને દેવાનો વસી લાયે નહીં. આ આપણે
પણ આપણને થોડી ખબર હતી કે એ મેઠોભાઈ વાટી તમારે તાર બોડા ભાઈ કેવું ના પડે કે હું લઈ જાઉં છું.
પણ મારા ઘરમાં હું કહેવાનું હોય, ઘરમાં ઘરમાં કહેવાનું હોય, તમે જે વાત કરો છો, બે ભાઈ છીએ અમે.
ભાઈ સ્તર ઉપર લડશો નહીં ભાઈ.
લડશો નહીં ભાઈ, રાજી ખુશી પટાવો.
તાણે તમે આ એક પુરવઠા માટે મારે મને મહી નાખવાનું કરો છો.
અલ્યા તમારું પણ મેલી, પણ મારે તો કીધું કોક લઈ જાય તો મારે
અરે
આ કોક
તો ના ચાલે કે.
સાર લઈ ગયો એમાં શું આવું કરવાના આવે છે?
હું ના પાડતો તો મારી હા હરી ના પાડતો જ તને કે આટલા પાથરા સાર માટે તું આ દેવાનો વસી લાવીને માતાઓ ના ઉઠાડે.
ભુવાજી કાખોટો કરજો, બંધ થઈ જાય.
આ ઘરમાં ઘરમાં દુઃખ આવ્યું કે મારા ભાઈને?
તાણે તમારે તો તમારે તો મગજ શકવું છે.
ઓ ભાઈ ભાઈ
પણ બાપ મને શું ખબર હતી,
ભુવાજી ઓનો કોક રસ્તો કરો.
ઓનો કોઈક રસ્તો કરજો.
હા માતાજી રસ્તો કરો.
મને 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 મને
કથા થઈ ગયું છે ને મને ખબર નહીં કે મારા ભાઈને સાર વાટીને ડાયરેક્ટ કોને તો માટા ઉઠાડી દીધી છે.
ભાઈ જો તમારા દેડો તમારા મંદિરે
ભૂલ થઈ જઈ છે.
હા હા
પોસ નારિયેળનું તોરણ અને ત્યાં કગડી દેજો તો પાછી વરું કા પાછી વરું નહીં ભાઈ.
હા
ના ના કરી દેવું, કરી દે,
કરી દો બસ, કરી દો બસ,
હો કરી દઉં મારી
કરી દે.
કરી દો બસ.
લો એ આ વેણ આ વેણ અને આ વેણ થઈને વેણ થાય
ભૂલ થઈ જઈ છે તાણે.
સ સોનું.
ચ
સા સાવે ખમા.
સ સ
હા,
ખોળો પાથરીને માફી માગી દે
ભાભી આવું તો ના કરાય અમૂર્તું.
કગરી લ્યો, અકન ખોળો નાખીને કગરી લ્યો.
તાણે
કે ભૂલ થઈ જાય કે માં.
પેલો ઘાઘરો ના બળી જાય.
ના
ભૂલ થઈ ગઈ છે ને, મને થોડી ખબર હતી તને આવી,
ભાભી આવું ના કરશો, તમારે તો અમૂર્તું મગજ નહીં હો.
તો
અને આવી ભૂલ્યો ના કરતો, આ તો દેવનું કામ છે.
પણ મને શું ખબર હતી કીધું
કળવા ભાઈ આવું ના હોય અમૂર્તું હદ બાર.
બસ બસ હળો ખમાન મજાનો કાલે
લે ભાઈ, એ આ આથી ખમાને મજા અને આ બધું કોની સોખવટ.
બાપ માર તો આટલા ને આટલા દિવસ
એને છે તમારે
તાણા ઓવસ
ભાઈ જલસા કરો,
મારો બતાવો. લો તો દોઢ આવી ગયો,
લો દોડ આય
ખુશ રહો, મોજ કરો, જલસા કરો
ભૂલ થઈ ગયું. હા મારી હું કોઈ હાથે કઈ નતું કર્યું, પણ આ તો
એને હાથે કઈ નહીં કર, પણ
મન મટી જાય ને.
પણ
કમ્પ્લેટ.
ના કરું છું કે એમને જો ત્યાં કોને પૂછા આશા વગર એમને આ પગલું ભરાય ગમે તે જ ના હોય.
નથી ખબર કીધું, નથી ખબર.
હા લ્યો
એ મને તો એ પેલી સોંતાળી ઉપર વેમ હતો કીધું એ રા મારી દાદી વાટી જશે
પાણી બીજું લાવવું ભાઈ.
ભાઈ.
ગદ્દી કો સોંતી.
જો ગમે તે થાય ભાઈ, માતાને વસી લવાય નહીં અમુક અમુક.
કશો એ
હા વાત સાચી બુવાજી, વાત સાચી.
ખબર ખાટિયા બાટિયા પેલી દૂધની થેલીમાં કઈ સાહેબ
અલ્યા મારા પેલા મગબળી તો હમ ઘેર
હાર તું જા હેડ.
કશું ના, માતા બોલી પટી દેવા તમારે, કશું ના.
ગયા હમુરદી ખબર જ પડતી નહીં.
તો રમો તો રમો, હું તું બંધ થાક રે.
એટલે લડશો ને હળો હવે. આ ભાભી તો શીખર હવે હું કેવું ભાભીને?
હા હું હારી હેડ, તું જા હેડ.
હાર ભાઈ, જવું છે?
અને મરસું ઓછું નાખ. એ હારી મરસું ખાઈ ખાઈ
આ તો આટલું બધું ટીપી નાખું છો હો, ગવાન થઈ જતું.
આ કાજાડીઓનું શું કરવા?
એકસો એક રૂપિયા ખાલી પાટી મિલ દેજો, એકસો એક રૂપિયા પાટી મિલ દો.
હમ
હવે બેઠા મેં કીધું આપણે દુઃખ માટે
એકસો ને.
એકસો એક રૂપિયા.
દુઃખ માટે એનું આપણે પેલું એ.
હા એ તો હું હાલો મેં લીધું. હા
આ બધું માતાનું છે, આપણે કોઈ
હા
હા કરી દઉં.
તો મિત્રો
આપણે કશું લેવાનું નહીં.
હા, વાત સાચી છે.
આ તમે જોયું, કારણ કે અત્યારે જો અમારા મારી ડોશીને પૂછ્યા વગર મારા તો મારા ભાઈને
લ્યો.
હા
જ વાઢ્યું હતું, અને પૂછ્યા આશા વગર ખાલી કલ્લો સારમાં દીવાનો વસી કરી આ તો સારું સા તો આ વાઘું ભૂવા આવીને અમારા સોખવટ પાડીને વાત પતી થઈ તો આખી જિંદગી હેરાન થોત કે મારા ભાઈ ઘરમાં ને ઘરમાં દુઃખ.
હા હમ
એટલે કોઈ પણ વસ્તુ વિચાર્યા વગર ડગલું નહીં ભરવાનું. અને આ વિડીયો અમારો આ ખાલી મનોરંજન માટે હતો, તો કોઈ ભુવાજી હોય કે કોઈ માતાજીવાળા હોય તો એમના મન ઉપર લેતા ના, મનોરંજન માટે વિડીયો છે.
મનોરંજન માટે જ છે.
તો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાતાવરણ એ કોઈ નતું ત્યારે મારી જોગણી.